ધોરણ દસ અને બારનું રિઝલ્ટ આવે એટલે વડિયા મિત્ર મંડળ તરફથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે થઈને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરે છે. માનનીય સરપંચ શ્રી મનીષભાઈ, એમનો સતત પ્રયત્ન હોય છે કે સ્કૂલની અંદર કંઈક ને કંઈક નવું થાય અને વિદ્યાર્થીઓને એનો લાભ મળે. એ માટે એ રાજકોટ જે આપણું ગ્રુપ છે એમાં ખાસ કરીને કાળુમામા વડેરિયા, કે જે સતત પછી ગમે તે પ્રોગ્રામ હોય, ધાર્મિક હોય, સામાજિક હોય કે કોઈ પ્રોગ્રામ હોય તો એની અંદર એનું ઇન્વોલ્વમેન્ટ હોય જ છે. સાથે અમારા મિત્ર રમેશભાઈ સંઘાણી જો કે નથી આવી ગયા, એ પણ હોય છે. એમની જોડે ભરતભાઈ છે અને એમના ભાઈ છે, કાળુ મામાના મિત્ર આવ્યા છે. આ બધા જ લોકો જે પહેલો, બીજો, ત્રીજો નંબર બારમામાં અને દસમામાં જે લઈ આવ્યા છે તેઓનું સાલ ઓઢાડીને સન્માન કરવાના છે. એટલે આ વખતે પહેલી વખત હાઈએસ્ટ રિઝલ્ટ સ્કૂલનું આવ્યું છે. ધોરણ બારમામાં એક પણ વિદ્યાર્થી નાપાસ નથી થયો અને દસમામાં પણ સાડી અઠ્યાસી ટકા જેવું રિઝલ્ટ આવ્યું છે. એ આની પાછળ સરપંચનો અને અમારા સમગ્ર સ્ટાફની બહુ સરસ મહેનત છે. એટલે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત રૂપે આપણે કહીએ સરપંચશ્રીને અને કાળુમામાને એક પછી એક વિદ્યાર્થીને સન્માનિત કરે સાલથી. ચુડાસમા.
હમ
ધોરણ દસમામાં રાવરાણી અર્જુન જે ત્રીજા નંબરે આવ્યો છે અને બારમામાં છે એ ચુડાસમા ભાઈ, એ પણ ત્રીજા નંબરે આવ્યો છે.
હવે
ત્રીજા નંબરનું સન્માન કરે છે કાળુ મામા.
હાથ બાથ મિલાવો વડીલોને, પગે પગે લાગો.
પગે પગે લાગો, પગે લાગો.
વિદ્યાર્થી છો કે વાતું? ચલો, હવે બાકી છે કોઈ?
હા, હજી બે.
હાલો,
ચલો, બીજા નંબરે
ભીખુભાઈ ગોહિલ.
બીજા નંબરે બસિયા યુવરાજ અને ભાઈ ઢોલરિયા જય.
પછી આ ક્યાં ગામથી આવે?
મોરવાડા.
હા, મોરગઢ ભાઈ.
બીજા નંબરે બારમામાં બસિયા યુવરાજ અને દસમામાં દસમામાં ઢોલરિયા જય.
તમે તમે ભીખુભાઈ વરાવતા રહ્યો આગળ. એને મૂળ ખબર નથી કોણ ઓડાડે છે, એટલે શું કરે બિચારો. રેડી, સરસ. ચાલો, આવી જાઓ ભૂપતભાઈ, તમે
ભૂપતભાઈ,
ઢોલરિયા જય.
આવતા રહ્યો ભાઈ, સાલવાળા ભાઈ આવતા રહ્યો. આ બાજુ, આ બાજુ
ભૂપતભાઈ ગોહિલ.
ઓડાડી દો.
અરે વાહ.
હાથ બાથ મિલાવો છોકરો. હા, સરસ. હવે કોણ આવે છે?
હવે ખાસ પહેલા નંબરે જેણે અમરેલી જિલ્લામાં સ્કૂલનું નામ રોશન કર્યું છે એવા અમારા વેકરિયા આશીષભાઈ, વેકરિયા આશીષભાઈ જે ધોરણ દસમામાં પણ સેન્ટર ફર્સ્ટ અને બારમામાં પણ સેન્ટર ફર્સ્ટ.
અને રાઠોડ સુજલ દસમામાં.
ચાલો, દરેક વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા અને ખૂબ ખૂબ આગળ વધો.
કાળમામાં તમે ઇન્ટરવ્યુ.
કાંઈ.